પ્રકરણ સાત. પ્રકરણ છ ના અંતે મહેતા પરિવાર એક અવિરત પ્રતીક્ષાના વમળમાં ફસાયો હતો. વિનોદભાઈની જટિલ સર્જરી સફળ રહી હતી, પણ તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આગામી અડતાલીસથી બોતેર કલાક તેમના જીવન માટે અત્યંત નિર્ણાયક હતા. શોભનાબેન અને આરતી હોસ્પિટલના વેઇટિંગ રૂમમાં બેસી રહ્યા હતા. તેમની આંખોમાં ઊંઘ ન હતી અને મનમાં અસંખ્ય ભયાનક વિચારો ઘૂમી રહ્યા હતા. અમદાવાદમાં આકાશ પણ આ ચિંતામાં ડૂબેલો હતો અને તેણે દિલ્હી આવવાનો નિર્ણય કર્યો હતો. આઈસીયુના કાચના દરવાજા પાછળ વિનોદભાઈ અસંખ્ય મશીનો અને વાયરથી વીંટળાયેલા પડ્યા હતા. તેમનું શરીર નિસ્તેજ હતું, ચહેરો નિસ્તેજ અને આંખો બંધ હતી. દરેક શ્વાસ, દરેક ધબકારો મશીનો દ્વારા નિયંત્રિત થતો હતો. શોભનાબેન અને આરતીને ચોક્કસ સમયે જ તેમની જોવાની પરવાનગી મળતી. પાંચ મિનિટનો સમય, જે તેમને પાંચ યુગ સમાન લાગતો. તે પાંચ મિનિટમાં શોભનાબેન વિનોદભાઈનો હાથ પકડીને માત્ર એટલું જ કહી શકતા, તમે પાછા આવજો જી, મને ખબર છે. આરતી પણ તેમના માથા પર હાથ ફેરવીને શાંતિથી ઊભી રહેતી. તેના મનમાં અસંખ્ય પ્રાર્થનાઓ ચાલતી હતી. રાત દિવસ એકબીજામાં ભળી ગયા હતા. સમયનો કોઈ ભાન ન હતું. તેમની દુનિયા માત્ર આઈસીયુના દરવાજા અને વિનોદભાઈના જીવન મરણનો સંઘર્ષ પૂરતી સીમિત બની ગઈ હતી. હોસ્પિટલનું ભોજન ગળા નીચે ઉતરતું ન હતું. ઊંઘ આંખોથી વેગળી હતી અને થાક તેમના શરીર પર હાવી થઈ ગયો હતો. પણ તેમના મનમાં એક જ ધ્યેય હતો, વિનોદભાઈ ભાનમાં આવે. આગામી અડતાલીસ કલાક જે નિર્ણાયક ગણાતા હતા તે ધીમે ધીમે પસાર થઈ રહ્યા હતા. ડોક્ટરો સતત વિનોદભાઈની સ્થિતિ પર નજર રાખી રહ્યા હતા. તબીબી સાધનો પર ચાલતા આંકડાઓ જ તેમની જીવંતતાનો પુરાવો હતા. શોભનાબેન અને આરતી દરેક નાની હલચલને ધ્યાનથી જોતા, દરેક ફેરફારમાં આશા શોધતા. અંતે સિત્તેર કલાક પછી એક ચમત્કાર થયો. વિનોદભાઈએ પોતાની આંગળીઓમાં ધીમે હલનચલન કરી. ત્યારબાદ તેમની આંખો સહેજ ખુલી. આંખોમાં એક ઝાંખી ચમક હતી, જે દર્શાવતી હતી કે તેઓ ભાનમાં આવી રહ્યા છે. આ દ્રશ્ય જોઈને શોભનાબેન અને આરતીની આંખોમાં ખુશીનું આંસુ આવી ગયા. ડોક્ટરો પણ ખુશ થયા. તેઓ ભાનમાં આવી રહ્યા છે, આ એક સારો સંકેત છે, ડોક્ટર દેસાઈએ કહ્યું.
વિનોદભાઈ ધીમે ધીમે ભાનમાં આવી રહ્યા હતા, પણ તેમનું શરીર હજુ પણ ખૂબ નબળું હતું. તેઓ બોલી શકતા ન હતા, માત્ર આંખોના ઈશારાથી વાત કરતા. તેમને ગળામાં નળીઓ હતી અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પણ તેમનું ભાનમાં આવવું એ મહેતા પરિવાર માટે એક નવી સવાર સમાન હતું. તેમને લાગ્યું કે ભગવાને તેમની પ્રાર્થના સાંભળી છે. આ સમાચાર આકાશને અમદાવાદ પહોંચતા જ આપવામાં આવ્યા હતા. તે તરત જ દિલ્હી જવા માટે નીકળી ગયો. તેની મુસાફરી દરમિયાન પણ તેના મનમાં ચિંતા અને આશાનો મિશ્ર ભાવ હતો. દિલ્હી પહોંચતા જ તે સીધો હોસ્પિટલ પહોંચ્યો. આઈસીયુના દરવાજે પહોંચતા જ તેણે શોભનાબેન અને આરતીને રાહતભર્યા ચહેરા જોતા સાથે જોયા. મમ્મી, દીદી, પપ્પા કેમ છે? આકાશે હાંફતા હાંફતા પૂછ્યું. શોભનાબેને તેને ગળે લગાડી લીધો અને રડતા રડતા કહ્યું, તેઓ ભાનમાં આવી રહ્યા છે બેટા, ભગવાને સાંભળી લીધું. આકાશે જ્યારે આઈસીયુમાંથી વિનોદભાઈને જોયા ત્યારે તે ચોંકી ગયો. પપ્પાનો ચહેરો નિસ્તેજ, વાળ વગરનો અને શરીરમાંથી બધી તાકાત નીકળી ગઈ હોય તેવો દેખાતો હતો. તેમ છતાં આકાશે પોતાના પપ્પાનો હાથ પકડ્યો અને વિનોદભાઈએ ધીમેથી તેની તરફ જોયું. તેમની આંખોમાં પ્રેમ અને ખુશી સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. આકાશે કહ્યું, પપ્પા, હું આવી ગયો છું. તમે જલ્દીથી સાજા થઈ જશો. આકાશે આટલી લાંબી મુસાફરીનો થાક પણ ભૂલીને પપ્પાની પાસે બેસીને તેમને હિંમત આપી. પરિવારનું પુનઃ મિલન એક દુઃખદ સ્થળે થયું હતું, પણ તે ક્ષણ તેમના માટે અનમોલ હતી. આકાશે તેની માતા અને બહેનની આંખોમાં રહેલો અથાક થાક અને પીડા જોઈ અને તેને સમજાયું કે તેમણે કેટલી મોટી કસોટીનો સામનો કર્યો છે. વિનોદભાઈ ભાનમાં આવ્યા, પણ તેમની સ્વસ્થતાની યાત્રા અત્યંત ધીમી અને પીડાદાયક હતી. સર્જરી પછી તેમને એક નવો પડકાર સતાવતો હતો. એક ગંભીર ચેપ લાગી ગયો હતો, જેણે તેમની રિકવરીને વધુ ધીમી પાડી દીધી હતી. તેમને સતત તાવ આવતો હતો અને તેમના શરીરમાં દુખાવો રહેતો. ડોક્ટરોએ ચેપને નિયંત્રિત કરવા માટે શક્તિશાળી એન્ટીબાયોટિક્સ જરૂર શરૂ કરી, જેની પણ પોતાની આડઅસરો હતી. વિનોદભાઈને ખોરાક લેવામાં ખૂબ મુશ્કેલી પડતી અને તેમને નસ વાટે પોષણ આપવું પડતું. આ સ્થિતિ મહેતા પરિવાર માટે વધુ એક આઘાત હતી. એક તરફ રાહત હતી તો તેઓ ભાનમાં આવ્યા હતા, પણ બીજી તરફ આ નવો ચેપ અને તેની સારવાર તેમને હતાશ કરી રહી હતી.
શોભનાબેન, આરતી અને આકાશ નિરંતર તેમની સેવામાં લાગેલા હતા. શોભનાબેન તેમને સમયસર દવા આપતા, તેમની સફાઈ કરતા અને તેમને હિંમત આપતા. આરતી ડોક્ટરો સાથે સતત સંપર્કમાં રહેતી અને સારવારની પ્રગતિ વિશે માહિતી મેળવતી. આકાશે પણ હોસ્પિટલમાં જ એક નાનો લેપટોપ સેટઅપ કર્યો હતો, જેથી તે પોતાના કોલેજનું અને પાર્ટ ટાઈમ જોબનું કામ હોસ્પિટલમાંથી જ કરી શકે. વિનોદભાઈનું શરીર એટલું નબળું પડી ગયું હતું કે તેમને બેડ પરથી ઉઠવામાં પણ તકલીફ થતી હતી. તેમને ફિઝિયોથેરાપી આપવી પડતી હતી, જેથી તેમના સ્નાયુઓ ફરીથી કાર્યરત થઈ શકે. ફિઝિયોથેરાપીના સેશન પણ ખૂબ પીડાદાયક હતા અને વિનોદભાઈ કણસતા. શોભનાબેન અને આરતી તેમને ટેકો આપતા અને તેમને હિંમત આપતા. પપ્પા, તમે કરી શકશો, બસ થોડી વધુ મહેનત, આરતી તેમને પ્રોત્સાહિત કરતી. આ સમયગાળા દરમિયાન મહેતા પરિવારની આર્થિક સ્થિતિ ફરીથી ગંભીર બની ગઈ હતી. રાજેશભાઈએ જેટલી મદદ કરી હતી તે પૂરી થવા આવી હતી અને નવી સારવાર, દવાઓ અને હોસ્પિટલાઇઝેશનનો ખર્ચ સતત વધી રહ્યો હતો. આરતીની બચત ખાલી થઈ ગઈ હતી અને તેણે લીધેલી લોન પણ પૂરી થવા આવી હતી. આકાશની કમાણી પણ અપૂરતી હતી. તેમને સમજાતું ન હતું કે હવે પૈસા ક્યાંથી લાવવા. શાંતિ કુટીરને વેચવાનો વિચાર ફરીથી તેમના મનમાં ઘૂમવા લાગ્યો. આ વિચારથી જ તેમના હૃદયમાં એક અસહ્ય પીડા થતી. હોસ્પિટલના ખર્ચા અને અનિશ્ચિત ભવિષ્ય મહેતા પરિવારને અંદરથી કોરી રહ્યા હતા. શોભનાબેન રાત્રે વિનોદભાઈની બાજુમાં બેસીને રડતા. તેમને લાગતું હતું કે આ દુઃખનો ક્યારેય અંત નહીં આવે. વિનોદભાઈની ધીમી રિકવરી, ચેપ અને સતત વધતો ખર્ચ તેમને નિરાશ કરી રહ્યા હતા. મારા વિનોદને ક્યારે રાહત મળશે? હે ભગવાન! તેમની પ્રાર્થનાઓમાં વેદના હતી. આરતી અને આકાશ પણ થાકી ગયા હતા. આરતી તેની ઓફિસની રજાઓ પૂરી થવા આવી હતી અને તેને પાછી અમદાવાદ જઈને નોકરી જોઈન કરવી પડશે તે વિચારથી તે દુઃખી હતી. તેને પપ્પાને આવી હાલતમાં છોડીને જવાનું મન નહોતું થતું. આકાશે પણ પોતાની કોલેજના અભ્યાસમાં ધ્યાન આપવામાં મુશ્કેલી પડતી હતી. તેના ગ્રેડ્સ ઘટવા લાગ્યા હતા અને તેને ભવિષ્યની ચિંતા સતાવતી હતી. એક દિવસ વિનોદભાઈને ખૂબ જ તાવ આવ્યો અને તેમની સ્થિતિ ગંભીર બની ગઈ. ડોક્ટરો તરત જ તેમને તપાસવા આવ્યા. તેમણે શોભનાબેન અને આરતીને બહાર રાહ જોવા કહ્યું. બહાર રાહ જોતી વખતે શોભનાબેનનું હૃદય એટલું ગભરાઈ ગયું કે તેઓ બેસી પડ્યા. આરતીએ તેમને સંભાળ્યા. બંનેની આંખોમાં ભય અને દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. આકાશ પણ આ સાંભળીને રડી પડ્યો. તેમને લાગ્યું કે કદાચ આ જ અંત છે.
થોડા સમય પછી ડોક્ટર બહાર આવ્યા. વિનોદભાઈની સ્થિતિ હજુ પણ નાજુક છે. તેમને બચાવવા માટે અમે શક્ય તમામ પ્રયાસો કરી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ ગંભીર છે. ડોક્ટરોના શબ્દોમાં ગંભીરતા હતી. આ સાંભળીને શોભનાબેન અને આરતી નિરાશ થઈ ગયા. તેમને લાગ્યું કે તેમની આશાની કિરણ બુઝાઈ રહી છે. તેમણે વિનોદભાઈને ગુમાવવાનો ભય વધુ ઘેરો બનાવ્યો હતો. રાત્રે વિનોદભાઈને જોવા માટે જ્યારે તેમને અંદર જવાની પરવાનગી મળી, ત્યારે તેમણે એક કરુણ દ્રશ્ય જોયું. વિનોદભાઈના ચહેરા પર પીડા સ્પષ્ટ દેખાતી હતી. તેમના મોંમાંથી ધીમા અવાજે શબ્દો સરી પડ્યા, મારા મને જવા દો. તેમનો અવાજ એટલો ધીમો હતો કે ભાગ્યે જ સંભળાતો, પણ તેના શબ્દો મહેતા પરિવારના હૃદયમાં સીધા વાગ્યા. તેમને લાગતું હતું કે વિનોદભાઈ હવે પીડા સહન કરી શકતા નથી અને મૃત્યુને સ્વીકારવા માંગે છે. આ દ્રશ્ય જોઈને શોભનાબેનનું હૃદય ચીરાઈ ગયું. આરતી અને આકાશ પણ ભાંગી પડ્યા. તેમને સમજાતું ન હતું કે હવે શું કરવું. તેમના પ્રેમ અને શ્રદ્ધાની આ સૌથી મોટી કસોટી હતી. શું તેઓ પોતાના પ્રિય વિનોદભાઈને આવી પીડામાં જોઈ શકશે? શું તેઓ તેમને બચાવવા માટે છેલ્લી ઘડીએ સુધી લડશે કે પછી તેમને મુક્તિ આપવાનો નિર્ણય કરશે? આ એક એવો પ્રશ્ન હતો જેના જવાબ શોધવા તેમને અત્યંત મુશ્કેલ હતો. મહેતા પરિવાર હવે એક અસહ્ય પીડા અને ધર્મ સંકટમાં ફસાયો છે. વિનોદભાઈની સ્થિતિ અત્યંત નાજુક છે અને તેમને જીવિત રાખવા માટે પરિવારે કયા બલિદાનો આપવા પડશે? શું તેમની આશાના કિરણ સાવ બુઝાઈ જશે કે પછી કોઈ નવો ચમત્કાર થશે? આ બધું આપણે આગળના પ્રકરણમાં જોઈશું, જ્યાં ભાવાત્મક ઉથલ પાથલ ચરમસીમાએ પહોંચશે. ક્રમશઃ.